Bhavnagar શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. ગાયત્રીનગરની શિવશક્તિ સોસાયટીમાં રખડતા ઢોરે અચાનક હુમલો કરતા એક નાની બાળકી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. બાળકીને બચાવવા માટે દોડી આવેલા એક યુવક પર પણ રખડતા ઢોરે હુમલો કર્યો હતો, જેમાં યુવકને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઇજાગ્રસ્ત બાળકી અને યુવકને તાત્કાલિક સારવાર માટે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. શિવશક્તિ સોસાયટીના રહીશો રખડતા ઢોરનો સતત ત્રાસથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ મનપાની ઢોર પકડવાની કામગીરી સામે ગંભીર આક્ષેપો કર્યા છે. તેમનું કહેવું છે કે નિયમિત કામગીરી ન થવાને કારણે આ બનાવો વધી રહ્યા છે. સ્થાનિકોએ તંત્રને વહેલી તકે અસરકારક રીતે ઢોર પકડવાની કામગીરી કરવા માટે વિનંતી કરી છે, જેથી ભવિષ્યમાં આવી મોટી દુર્ઘટના ટળી શકાય.
શિવશક્તિ સોસાયટી ગાયત્રીનગર પાછળ જે છે ત્રણ માળિયા, ત્યાં આગળ રહું છું. ત્યાં આગળ હમણાં 5:30 આજુબાજુ એક ધ્રુવી કરીને નાની છોકરી રમતી હતી. ત્યાં ઘણા બધા છોકરા જનરલી સાંજે રમતા હોય છે, સવારે રમતા હોય છે, પણ અત્યારે એક કુટિયાએ જબરો એને હડફેટમાં લીધો અને એની ઉપર કુટિયો તૂટી પડ્યો. એમને બચાવવા માટે આપણે હિતેશભાઈ નાથાણી જે અમારા બ્લોકમાં રહે છે એ એને બચાવવા ગયા અને બચાવવા જતાં કુટિયાએ હિતેશભાઈ નાથાણી ઉપર પણ હુમલો કર્યો અને હરાયો ઢોર કેમ તૂટી પડ્યો તૂટી પડ્યો અને એને ચીરાવ્યું, ફાડી નાખ્યું, ચીરી નાખ્યું અને હાથ પગ ઉપર ને પગ ને એ બધું માર્યું. એટલે હવે કેવું છે કે આ મ્યુનિસિપાલિટીના તંત્રએ થોડુંક આમાં સજાગ થવાની જરૂર છે. આની પહેલાં ઘણી વખત કમ્પ્લેન આપણે કરેલી છે. ત્યાં આગળ કુટિયાનો ને એ બધાનો બહુ ત્રાસ છે. ત્યાં આગળ આવીને બાધે જ આની પહેલાં તે કેટલા લોકોના ગાડીને એવું બધાને નુકસાન પહોંચાડેલું છે, ઘણા બધા વ્યક્તિઓને નુકસાન પહોંચાડેલું છે. એટલે હવે મહેરબાની કરીને અત્યારને આ ગંભીર પ્રશ્ન તરીકે તમે લ્યો આને અને આનો કંઈક સોલ્યુશન ને નિરાકરણ લાવો એવી અમારી ઈચ્છા છે. અમે ત્યાં આગળ અત્યારે ત્રાસી ગયા છીએ. અત્યારે એ અમારા શિવશક્તિ સોસાયટી જે છે ત્રણ માળિયા ગાયત્રીનગર પાછળ ત્યાં આગળ.
કઈ જગ્યા બનાવ બન્યો?
એટલે મહાનગરપાલિકાની એક જ રિક્વેસ્ટ છે, એક વિનંતી છે કે આનું કંઈક તમે લાવો, નકર આમાં કેવું છે, આમાં કોકનું જીવ જોખમમાં જતો રહેશે ને ક્યારે કોકનો જીવ પણ જતો રહેશે.
હાલમાં કેટલા લોકોને ઈજા થઈ છે?
હાલમાં અત્યારે બે લોકોને ઈજા થઈ, જેમાં એક બેબી નાની હતી ધ્રુવી કરીને, એને બચાવવા જતા હિતેશભાઈને તો આખું કેવું છે કે એનો કુટીયો એની ઉપર તૂટી જ પડ્યો છે. ત્યાંની સીસીટીવી કે એવું કાંઈ છે નહીં મારી પાસે, જો હોત તો હું તમને બતાવતો, તમને લોકોને એમ થાત કે ભાઈ આ કઈ રીતનું આનું આવું થયું એમ.
બેન, શું બનાવ બન્યો તો અત્યારે?
છોકરીને ગાય મારતી હતી ને તો અમે અંદર હતા, બારીમાંથી હું ભાળી ગઈ એટલે શીશુ નાખવા મળી અને મેં એમ કીધું કે જાઓ તમને કહું જલ્દી તમે બસાવો.
હા,
તો ઈ સીધા ગલેરી ઠેકીને આવ્યા એટલે છોકરીને બસાવવા ગયા ને એમાં છોકરી લઈ લીધી ને સીધી ગાય એની જ માથે આવી. તે વચ્ચે ઉજી આવ્યા અને બધા હતા ફરતા, પણ છે ને પાણા મારવા મળી ને ત્યાં ગાય મારી કોર આવી, પણ મારી ઉજી ન પહોંચી ગઈ, પણ એને મુકતી જ નહોતી ગાય, આખી પેસવા જ મળી ગાય એને.
આ વાગ્યું એ કોણ છે?
મારા ઘરવાળા જ તે.
આ બનાવમાં આ વિસ્તારમાં અવારનવાર આવો ગાયોનો ને એનો ત્રાસ રહે છે.
હા, બહુ જ છે.
તો તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરીને ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે. મેયરનું પણ અકસ્માતમાં મોત થયું છે, તો તમે તંત્રને શું કહેવા માંગો?
આ દીકરી રહી ગઈ અને આના પપ્પાને બહુ વાગી ગયું છે આ.
એટલે તમે તંત્રને શું કહેવા માંગો છો?
કે જલ્દી બને એટલું આનું કંઈક કરે.
ગાયત્રીનગરમાં શિવશક્તિ સોસાયટી 13 નંબરના બ્લોકમાં.
શું બનાવ બન્યો હતો?
એમાં એક બેબીને ખૂટ્યો મારતો હતો ને તે મારો બાબો બસાવાઈ ગયો, તે એને મૂકી અને સીધો એની વાંહે દોડી, એટલે એ દોડાઈ ગયો ને તો પડી ગયો, એટલે એને ઢીકું ને ઢીકે મારવા મળી ને અહીં બગલમાં એને ચીંગડી વાગી ગઈ, તો બહુ લોહી વહી ગયું છે. આ ઢોરનું કાંક કરો, અમારે એકને એક છોકરો હોય, એને કાંક થાય તો હું શું કરું ભાઈ?
મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરીને ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે,
પણ અમારા બ્લોકમાં સેવા તો ક્યાંય નહીં હોય, એટલું અમારા બ્લોકમાં ગાવડું ઢોર બેસે છે ભાઈ.
તો તંત્રને તમે શું કહેવા માંગો છો?
તંત્રને એમ કે ગાવડાનું કાંક કરો તમે, કોઈ માલિકીના હોય તો એને બાંધવાનું કયો, રેઢિયાર હોય તો એને કંઈ પકડવાનું કરો કંઈ.
તમારા વિસ્તારમાં કેટલી ફેરી પકડવા આવ્યા હતા?
હું તો જો કે મારો બાબો ત્યાં રહે છે, હું અત્યારે અલગ, પણ મારા બાબાનો બાબો 10 દી પહેલાં પડી ગયો ગાડી ઉપરથી, એટલે એને મજા નહોતી કે હું આવી ત્યાં 10 દિવસ ત્યાં ભાઈને ઘરે છું, હું ભરતનગરમાં રહું છું.
મેયરનું પણ અકસ્માતે આવી રીતના ખૂટિયાના હિસાબે મોત થયું છે, તો તમે શું કહેશો?
તો હું એમ કહું છું કે આ કાંક કરો આનું, એમ કુટિયાનું કાંક કરો.
રોડ ઉપર પણ અવારનવાર મોટા અકસ્માતો થતા હોય છે.
હા, મોટા મોટા અકસ્માત થાય છે, ગાડીઓવાળાને પછાડી દે છે, કોઈના જીવ વયા જાય છે, કોઈના છોકરા રખડી જાય, કોઈને માવતર રખડી જાય છે, તો એનું કાંક કરો તમે એમ.
Vipul Barad, Divyang news, Bhavnagar.